Hello guys, welcome back to my new vlog. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. અને સૌથી પહેલાં તો બધાને હેપી ઉત્તરાયણ. આજે મકર સંક્રાંતિ છે અને સારું થયું મેં આજે વહેલો ફોન ચાર્જિંગમાં મૂકી દીધો હતો, કેમ કે અત્યારે લાઇટ વહી ગઈ છે અને આજે આખો દિવસ લગભગ તો આવશે નહીં લાઇટ. અને ચા તો પી લીધો છે અને આજે કાંઈ રસોઈ બનાવવાની નથી. જો બધા અગાસી પર વહી ગયા, હું ને પપ્પા ગયા હતા અત્યારે ઊંધિયું શાક લેવા, એટલે અમે આજે ઊંધિયાનો પ્રોગ્રામ છે અને જાંબુ લઈ આવ્યા છીએ. તો હવે હું ને પપ્પા જઈએ અગાસી ઉપર. જવું એને અગાસી ઉપર પતંગ ચગાવવા?
હા, જવાય જ ને.
અને આપણા ધ્રુવીનભાઈ બધાને કહી દે હેલો, કહી દે બધાને હેલો, કેમ છો બધાય કે હેલો કે તો હા કે હેલો. હાલે પકડ પકડ જલ્દી પકડ, હાલે હાલે હાલે. જો હું તારા આટલું પ્લેન લઈ આવ્યો જો. એ હવે જવાબ ન દે કેમ કે દાદા આવી ગયા છે ને એટલે બાજુમાં. અને અમારે ભાઈ હે ને કંઈક મથવામાં હે અત્યારે.
લાઈટ વગર.
તો જો લાઇટ વહી ગઈ છે ને તો આપણે આજે અંધારામાં રાંધવું પડે. પૂરી બનાવી છે અને ઊંધિયું શાક આપણે તૈયાર લઈ આવ્યા છીએ. અને જો આ બધા રાહ જોઈને બેઠા છે કેમ કે ભૂખ લાગી હોય ને, સંક્રાંતિ આવી છે એટલે અત્યારના અગાસી ઉપર જ હતા બધા, હવે જો નીચે આવ્યા. તો મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે અને હવે આપણે પહેલાં જમી લઈએ કેમ કે લાગી છે બહુ જોરદારની ભૂખ. તો આજે જમવામાં છે જો પૂરી છે અને ઊંધિયું શાક છે અને આપણા ફેવરિટ છે આજે જાંબુ છાશ. તો આપણે પહેલાં તો એને ફટાફટ જમી લઈએ હવે. મિત્રો આપણે જમીન આવી ગયા અગાસી ઉપર અને જો અહીંયા ભાઈ ને પપ્પા પતંગ ચગાવે છે. પતંગ આમ ક્યાંક દેખાતી નથી, આમ ક્યાંક છે બહુ વાઘી. અને આપણે જો અહીં સાંયે બેઠા છે સોલારે. ઓહો, ઓલા ભાઈ તો રાજી થઈ ગયા, કોકની પતંગ કાપી લાગે છે. તો ઓલો ફુગ્ગો હોય ને એ તડકાનો હતો, એમાં શું કે ગેસ વયો ગયો એટલે આપણે ધ્રુવીનભાઈ હતું છે ને હવે પ્લેન લઈ જાય અગાસી ઉપર. અને ધ્રુવીનભાઈ જે છે ને એટલી નીંદર કરી છે ને કે તમે વાત જવા દો, ઓમ કોઈ દિવસ ન ઉગે. અને આજે પતંગ ચગાવવાની હતી ને તો આજે આખો દિવસ ઉતરી, અત્યારે ઉઠ્યો 5 વાગી ગયા. અને જો આ હે ને અમારા ધ્રુવીનભાઈનું પ્લેન હો, આમ જો, એ આમ જો, આમ જો, આમ જો,
હાલે.
ઉડાડો ઉડાડો પ્લેન ઉડાડો, પ્લેન ઉડાડો. લાવી પતંગ. મમરાનો લાડવો નથી જોતો, પતંગ કીધું તને, પતંગ આપે એમ.
પપ્પાને આપી દે.
હવે હે ને મેડમ આવી ગયા પતંગ ચગાવવા. જો બધાયનું કાપી નાખ્યું હો, પટમાં એની એકની જ પતંગ ચગે, જો દેખાય, બધાયનું કપાઈ ગયું. મિત્રો, ફિરકો હે ને આજે હાવ ખાલી કરી નાખ્યો, એટલી પતંગો ચગાવી હો, તમે વાત જવા દ્યો. એમ તો જો હાથમાં થોડુંક લાગી ગયું છે. અહીંયા જો ધ્રુવીનભાઈને રોવાનું હાલે છે અને એના દાદા એને ચશ્મા પહેરાવે છે. એ શું થાય છે?
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આજે આપણે બીજા દિવસે વ્લોગ ચાલુ કર્યો, કેમ કે કાલે સંક્રાંત હતી ને તો વ્લોગ અધૂરો રહી ગયો, કારણ કે લાઇટ વહી ગઈ હતી અને લાઇટ પછી આખો દિવસ આવી જ નહીં અને રાત્રે આવી મોડી મોડી, તો આપણને પછી હું એ કે થાયકા હોય પતંગ ચગાવીને, એટલે આપણે સૂઈ ગયા હતા. તો હવે આપણે ચા પાણીનો નાસ્તો કરી લઈ અને મિત્રો, આપણો વ્લોગ અહીંયા આપણે આજે પૂરો કરીએ.